Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ પૌરાણિક બહુચર માતાજી મંદિર ખાતે માગશર સુદ બીજ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રસ રોટલીનો પ્રસાદ તેમજ અન્નકૂટ અને આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડી દર્શન કરી ધન્યતા અનુભવી. વલ્લભ ભટ્ટ દ્વારા રચિત આનંદ ગરબા અને માતા પ્રસન્ન થઈ માગશર સુદ બીજના દિવસે સંપૂર્ણ ગામમાં શિયાળામાં રસ રોટલીની પ્રસાદી જમાડવાની નેમને માતાજીએ પૂર્ણ કરી હતી. ત્યારથી જ માતાજીને માગશર સુદ બીજના દિવસે રસ રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ત્યારે માગશર સુદ બીજ નિમિત્તે ડભોઈના વડોદરી ભાગોળ નજીક આવેલા પૌરાણિક બહુચર માતાજી મંદિર ખાતે રસ રોટલી પ્રસાદી તેમજ અન્નકૂટ સહિત અન્ય આનંદ ગરબા મંડળ દ્વારા આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શને ઉમટી પડ્યા અને ધન્યતા અનુભવી હતી. નિરંજન ચૌહાણ, ડભોઈ.
ડભોઈમાં વડોદરી ભાગોરે આ બહુચરમાનું પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં આજે માગસર સુદ બીજ હોવાથી આનંદ ગરબા મંડળ દ્વારા સવારે અંકોટ કરવામાં આવેલો અને અત્યારે આનંદનો ગરબો કરી રસ રોટલીનો પ્રસાદ ધરવામાં આવ્યો છે. તો રસ રોટલીનું મહત્વ આજે એટલા માટે છે કે માગસર સુદ બીજને વલ્લભ ભટ્ટને જ્યારે નાગરીનાથોએ માગ્યો તો કે રસ આપો તો શિયાળામાં ક્યાંથી લાવે, તો માતાજી એની ઈચ્છા પૂરી કરવા માટે અને લાજ રાખવા માટે ભક્તોની લાજ રાખી અને રસ રોટલી જાતે માતાજી સ્વયં પ્રગટ થઈ અને રસ રોટલીનો પ્રસાદ ધર્યો હતો. તો આજથી ત્યાંની પ્રથા વર્ષોથી ચાલતી આવી છે અને આજે અમે રસ રોટલીનો પ્રસાદ આનંદ ગરબા મંડળ દ્વારા કરવામાં આવેલ છે.
માતાજી પગલા પડ્યા સવારમાં.
સવારે અંકોટ કરવામાં આવ્યો અને અત્યારે રસ રોટલીનો પ્રસાદ કરીને આજે અમે સવારે અંકોટ કર્યો હતો તો માતાજીએ સાક્ષાત સ્વીકારી એમના પગલા પાડીને અમને અનુભવ કરાવ્યો કે હું હાજરે હાજર છું અને ભક્તોની ભીડ ભાગે છે. એટલે માતાજીના આજે પગલા પડ્યા છે અને માતાજી અમારી પર ખુશ છે કે જેથી અમને આશીર્વાદ આપી દીધા છે.
બહુચર અંબે માત કી જય.
મા.